બાજુમાં મુસ્લિમ ગામ છે અને ત્યાં કોઈક ડીજે વગાડી રહ્યું છે. ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા. દોસ્તો, તમે સંભળાય છે? સંભળાતું હોય રામનું નામ તો કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. હર મહાદેવ દોસ્તો, કેમ છો બધા? મજામાં? બહુ દિવસ થઈ ગયા ખેતરમાં નથી ગયો, તો આજે વિચાર્યું કે ખેતરમાં એક આંટો મારતા આવું. પંખો ચાલુ છે, ઠંડી લાગે. બોલો, હજુ બપોરનો ટાઈમ હોય તો ઠંડી લાગે, એટલે સાંજ પડી ગઈ છે, સાંજનો સમય છે તો એ ઠંડી લાગે. બોલો, હવે ઠંડી છે. હવે ઠંડી તો કેમ આટલી પડે ખબર નથી પડતી. હવે ઉત્તરાયણ આવે ને પછી ઠંડી ઓછી થાય, એટલે ઉત્તરાયણ રાહ જોઈએ છે. મસ્ત પતંગ ચગાવીએ, નોકરીઓની 2 દિવસ રજાઓ રાખી દઈએ અને મોજ કરીએ. તો આજ તો ખેતરમાં જવાનો વિચાર છે, ખાલી દેખરેખ કરતા હું, જોતા હું ખેતરમાં શું હાલચાલ છે. તો હાલો આપણે જઈએ ખેતરમાં. ખેતરમાં જવા તો નીકળ્યો પણ બાઇકની ચાવી મળતી નથી. આમાં પણ નથી, અહીંયા પણ નથી, તો લટકી હોય તો અહીં નહીં. એટલે પેલું બાઇક તો પપ્પા લઈ ગયા હે, મોટા ભાઈ મતલબ કે સ્પ્લેન્ડર પડ્યું છે પણ ચાવી મળતી નથી. તો ધાબા ઉપર હોય તો મોટા ભાઈને પૂછતા. તો આપણી આ લોખંડની સીડી ચડી ગયા ધાબા ઉપર. જય માતાજી. દોસ્તો, મોટા ભાઈ સૂઈ ગયા હતા એટલે એમને હેરાન ના કરે, પાછો આવતો રહ્યો. પપ્પાને કોલ કર્યો, બીજું બાઇક ક્યાં લઈ ગયા હતા, તો વાંધો નહીં, પપ્પા આવી ગયા છે. તો હવે પેલું બાઇક લઈને જઈએ આપણે. અને ઠંડી તો બહુ લાગે, ખાલી મોઢું ધોયું, હાથ પગ ધોયા એમાં તો ઠરી ગયો. એટલે હવે સ્વેટર બેટર પહેરીને જ જાઉં. હા, ઊનું પાણી હતું પણ જોયું નહીં, ઠંડા પાણી ધોઈ લીધું, ચાલશે હવે. તો હવે સ્વેટર બેટર પહેરીને જઈએ ખેતરમાં. હાલો તો લઈ લઈએ ફેશન સ્પ્લેન્ડરને આરામ છે. દોસ્તો, આપણે નેરિયા રસ્તેથી નીકળી ગયા છીએ અને બાઇક અમે જૂનું છે એટલે વાત કરે છે ટશન ટશન કરતા. તો કરી દઈએ બાઇક આપણું પાર્ક, જઈએ હવે ખેતરમાં આપણા સામે છે. દોસ્તો, ખેતરની હરિયાળી આ ટાઈપની છે. ઘઉં છે બાજુમાં, આપણા નથી, આપણા તો બીજા ખેતરમાં છે, ત્યાં જવાનું બાકી છે. તો આપણે આપણા એરંડામાં આવી ગયા છીએ. આ છે આપણી હરિયાળી અને આ એરંડા આપણા તમે કીધેલું જ છે, 2 વીઘાના અંદરમાં વાવેલા છે. એટલે આમ તો તમને સચ્ચાઈ કહી દઉં તો હું આવ્યો છું ચાર લેવા માટે જ, અને મતલબ હું વાટતો નથી, વાટેલું જ છે. તો પોટકી લઈ જવાની છે આપણા બાઇકમાં. તો તમને આજે અજીબ લાગશે કારણ કે બાઇકમાં અમે તમને કદી બતાવી નથી કે ચાર લઈને જઉં છું. આજે તમે બતાવી દઈએ. અને આપણા એરંડા પડ્યા છે, એટલે સોરી આપણા નથી, આપણા છે કે કોના છે ખબર નથી, હમણાં છે કે આપણા છે, જે પણ હોય. આપણે બીજા આગળ પણ પડ્યા છે, હજુ ઘણા બધા ઉતારવાના બાકી છે, તમે જોઈ શકો છો. આખું ખેતર બાકી જ છે વળી. સનસેટનો બઢિયા નજારો. દોસ્તો, અહીંયાનો માહોલ એકદમ ખેતરની વચ્ચે વચ્ચે આપણે, અને આપણે ચાલ લેવા આવી ગયા છીએ.
અને સૌથી ખાસ વાત કે તમને અવાજ આવતો હોય તો બાજુમાં મુસ્લિમ ગામ છે અને ત્યાં કોઈક ડીજે વગાડી રહ્યું છે. ભારત કા બચ્ચા બચ્ચા જય શ્રી રામ બોલેગા. સાઉન્ડ બહુ જોરદાર વાગે છે, બાકી ડીજે કોઈક વગાડ્યું છે, મતલબ ગજબ હે ભાઈ. જય શ્રી રામ. દોસ્તો, તમે સંભળાય છે? સંભળાતું હોય રામનું નામ તો કોમેન્ટમાં જય શ્રી રામ લખી દેજો. બાકી મજા આવે યાર, બાજુમાં ગામ છે એકદમ, તમને કીધી વાત કરી અને ત્યાં કોઈક ડીજે વગાડ્યું છે ફૂલ વોઇસમાં, જય શ્રી રામ જય શ્રી રામ. બહુત બહુત બઢિયા, બહુ મજા આવે યાર આવતો. અને 22 જાન્યુઆરીએ રામ મંદિરનું ઉદ્ઘાટન છે. અહીંયા ખેતરમાં ઊભો ઊભો તમને કહું છું, તો જે લોકો જઈ શકતા હોય તે જરૂર જાજો. આ રામના દર્શન નહીં થાય આપણે શ્રી રામના, પણ ત્યાં જવું એ બહુ મોટી વાત છે. જય જય શ્રી રામ બોલેગા. એ બાજુમાં રણછોડપુરા ગામનું નામ કહી દઉં તમને, એ મુસ્લિમનું ગામ છે. આમ તો કોણ ડીજે વગાડશે નથી ખબર, પણ વાગે છે જબરું. બાકી મજા આવી ગઈ આજે તો ખેતરમાં આવ્યો, પણ મજા આવે. ક્લીન અવાજ આવ્યો, જુઓ ખાલી. હવે તો સંભળાતું જ હશે, સંભળાતું તો કોમેન્ટમાં જય શ્રી રામ તો જરૂર લખજો. જય શ્રી રામ. તો આ છે ચાર, અને આપણે અહીંયા આના શું કહેવાય, અને ભરીને લઈ જવાનું, એટલે વાટેલી જ પડી છે. તો અહીંથી લઈને આમાં, બરોબર. તો આપણું કામકાજ આજ છે ભાઈ, ખેતરવાળા છીએ એટલે કરવું પડે. પૂરચી બાંધી દીધી છે, બરોબર. એટલે હવે આપણે લઈને બાઇક સુધી લઈ જવાની, ઉપાડીને પછી બાઇકમાં લઈ જશું. દોસ્તો, આપણે પોટકી લઈ લીધી બાઇક ઉપર અને હવે એ શોર્ટ લેતા ફાવશે નહીં, સીધા મળીએ આપણા વાડામાં. ચાલો જઈએ. દોસ્તો, પહોંચી ગયા આપણા વાડામાં. તો વાડો આપણો આ ટાઈપનો છે. તો આ ઈસા કાકા એમનું પેલું એ છે, આપણા અમારા કાકા એમનું શું કહેવાય, સાપરું જ કહેવાય, અને આપણું સાપરું છે. તો અહીંયા ચાર ને પૂરા ને બધું પડ્યું હોય, ઈટીઓનું થોડુંક કરેલું છે, બાકી તો અધૂરું જ છે બધું. અને આમાં જો આમાં કાકો શું લાયા ટોલી બાઇક પાસે બધવાની, એટલે મારે લાવી દેવી પડશે, ચારનું વખો ના પડે ને. અને આપણી બધી ભેંસો છે, એટલે મને ખબર નથી કઈ ભેંસો આપણી છે, હું કદી રોજ નથી આવતો, ખાલી આજે જ આવ્યો છું. એટલે હવે ભેંસોની માહિતી લેવા માટે કંઈક નાનો છોકરો કે કોઈકને લઈ આવવું પડશે તો જ ખબર પડશે. આપણા ભત્રીજાને કે કોઈકને, કારણ કે એને ખબર હોય, મને કંઈ ખબર નહીં, તો મમ્મીને લઈને આવવું પડશે કે કઈ કઈ ભેંસો આપણી. મેં આ સાંભળ્યું છે કે 107 ભેંસો છે, તો આપણી ભેંસો છે. તો હાલો આપણે જઈએ ઘરે. દોસ્તો, આપણે આવી ગયા છીએ ઘરે અને ઘરે આવતા આવતા, ખેતરમાં આવતા આવતા સાંજ પડી ગઈ. તો આરતીનો ટાઈમ થઈ ગયો છે, હવે મંદિરે જઈએ. હવે હજુ થોડી વાર છે પણ જઈએ અને માતાજીની આરતી બારતી કરીએ, કારણ કે આપણે જ કરીએ છીએ. તો આપણો વાળો જોવો હોય એના ભેંસો જોવી હોય તો કોમેન્ટ સેક્શનમાં કહેજો પાછા, એટલે આપણે અલગથી એક બ્લોગ લઈને આવી જઈએ કેટલી ભેંસો છે આપણે. મને ખબર નથી હજુ તો, ખરેખર નથી ખબર, મજાક નથી કરતો. અને પૂછી લઈએ મમ્મી કેટલી છે, પછી વાળાને જઈને બતાવીએ કે આ છે આ છે. તો મળીએ હવે કાલે ફરી નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, બાય બાય.